કોંગ્રેસના દિગ્ગજ નેતા મર્હુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે કોંગ્રેસ એપી પક્ષની જાહેરાત કરી પોસ્ટ એ જિલ્લામાં ચર્ચા જગાવી દીધી છે. જો કે ભાઈની આ પોસ્ટ ઉપર બહેન મુમતાઝે કોઈ રાજકીય પક્ષમાં જોડાવવાની કે કોઈ નવી રાજકીય પહેલનો ભાગ બનવાની કોઈ યોજના નથી. ફૈઝલ પટેલે નિવેદન કર્યા કે તે તેમના વ્યક્તિગત વિચાર અને નિર્ણયો છે અને તે કોઈ સંબંધ કે તેમના સાથે જોડાવાનો પ્રયાસ ન કરવો જોઈએ તેવી સ્પષ્ટતા કરાવવી પડી હતી.
કોંગ્રેસના દિગ્ગજ નેતા મર્હુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે એક વિધિ રાજકીય ક્ષેત્રે ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. ફૈઝલ પટેલે કોંગ્રેસના વિભાજનની વાત કરી છે તો તેની સામે અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલની પ્રતિક્રિયા પણ બહાર આવી છે. દિવંગત કોંગ્રેસ નેતા અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા ઉપર એક એવી પોસ્ટ મૂકી છે કે જેના કારણે કોંગ્રેસ વર્તુળોમાં ચર્ચાનું મોજું ફરી વળી રહ્યું છે. ફૈઝલે પોતાની પોસ્ટમાં જણાવ્યું છે કે તેઓ કોંગ્રેસ પાર્ટીમાંથી અલગ થઈને કોંગ્રેસ એપી નામની નવી રાજકીય પાર્ટી અંગે વિચાર કરી રહ્યા છે. ફૈઝલ પટેલે કહ્યું કે તેમને લાંબા સમયથી કોંગ્રેસમાં પોતાની કામગીરી છતાં મહત્વ મળતું નથી અને સંગઠનના કેટલાક નેતાઓ સતત અવગણના કરતા રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે તેઓ પોતાના સ્વતંત્ર રાજકીય માર્ગ બનાવવા ઈચ્છે છે. ફૈઝલ પટેલે જાહેરપણે પોતાના સમર્થકોને પૂછ્યું છે કે શું તેમને નવી પાર્ટી બનાવવી જોઈએ કે નહીં. તેણે તેમની બહેન મુમતાઝ પટેલને પણ સાથ આપવા અપીલ કરી હતી. અહમદ પટેલના પુત્ર ફૈઝલ અહેમદ પટેલે તાજેતરના રાજકીય નિવેદન બાદ પરિવારની અંદરથી નવી પ્રતિક્રિયા સામે આવી છે. તેમની બહેન મુમતાઝ પટેલે સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને પોતાની રાજકીય સ્થિતિ અંગે સ્પષ્ટતા કરી છે. મુમતાઝ પટેલે જણાવ્યું કે તેમની કોઈ રાજકીય પક્ષમાં જોડાવાની કે કોઈ નવી રાજકીય પહેલનો ભાગ બનવાની કોઈ યોજના નથી. સાથે જ તેમણે ભારપૂર્વક કહ્યું કે તેના ભાઈ ફૈઝલ પટેલે જે નિવેદનો કર્યા છે તે તેમના વ્યક્તિગત વિચારો અને નિર્ણય છે અને તેનો કોઈ સંબંધ તેમના સાથે જોડવાનો પ્રયાસ ન કરવો જોઈએ.